एक, एक बगड़े बे त्र गड तरण चौगढ़ चार पांच पांच छगड़े छत आठ वडे आठ नवडे नऊ एकडे मिंडे दसडा एकड़े, दस, एकड़े बगडे बार एकड़े त्रगड़े तेर एकड़े चोगड़े चौद

બે બગડા બાવીસ બગડે ત્રગડે ત્રેવીસ બગડે ચોગડે ચોવીસ બગડે પાંચડે પચીસ બગડે છગડે છવ્વીસ બગડે સાતડે સત્યાવીસ બગડે આઠડે અઠ્યાવીસ બગડે નવડે ઓગણત્રીસ એકત્રીસ ત્રગડે બગડે બત્રીસ બે ત્રગડા તે ત્રીસ ત્રગડે ચોકડે ચોત્રીસ ત્રગડે પાંચે પાસ ત્રગડે છગડે સાતડે આઠડે ત્રગડે નવડે ઓગણચાલીસ ચોગડે મીંડે ચાલીસ ચોગડે એકડે એકતાલીસ ચોગડે બગડે બેતાલીસ ચોગડે ત્રગડે તેતાલીસ બે ચોગડા ચુમ્માલીસ ચોકડે પાંચે પિસ્તાલીસ છગડે છેતાલીસ ચોગડે સાતડે સુડતાલીસ ચોગડે આઠડે અડતાલીસ ચોગડે નવડે ઓગણપચાસ

પાંચડે સાતડે સત્તાવન પાંચડે આઠડે અઠ્ઠાવન પાંચડે નવડે ઓગણ સાઠ છગડે મીંડે સાઠ